जहाँ देखत है वहाँ सभी जगत सब्जी ही सब्जी दिखत है भाई। लग रहा है ये स्क्रिपिंग यार्ड नहीं है, ये सब्जी मंडी यार्ड है भाई।
નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. છેલ્લા વિડીયોમાં આપણે મહાદેવના દર્શન કર્યા બાદ હવે મારી જર્ની વધે છે આગળની તરફ. Bhavnagar જિલ્લાના તળાજા તાલુકામાં આવેલ તેમજ અરબ સાગરમાં આવેલા ખંભાતના અખાત દરિયા કિનારે નાનું એવું ગામ આવેલું છે અલંગ. શું મિત્રો તમે જાણો છો, આપણું અલંગ એશિયાનું સૌથી મોટું જહાજ તોડવાનું સ્થળ છે. અહીંયા વિશ્વભરથી મોટા મોટા જહાજો અહીંયા તોડવામાં આવે છે અને આની અંદરથી જે પણ માલ સામગ્રી નીકળે છે એને બધી છૂટી પાડવામાં આવે છે. અહીં જહાજ તોડવામાં આવે છે, એમાંથી ઘણી બધી કિંમતી વસ્તુઓ નીકળે છે, એટલે કે કાચ, લોખંડ, ફર્નિચર, મશીનરી, એને અલગ કરીને અહીંયા બધું વેચવામાં પણ આવે છે.
Welcome to Alang. તો અહીંયાથી 1 કિલોમીટરના અંતરે અલંગ આવેલું છે. ત્યાં મોટા મોટા શિપ યાર્ડને બ્રેક કરવામાં આવે છે, એટલે તોડફોડ કરવામાં આવે છે. પણ આસપાસ તમે જોશો ને એકદમ કાફી સુંદર હરિયાળી છે. અહીંયા જ્યાં સુધી તમે જો ને અલંગ આવશો ને એટલે તમને આ કેરીના ઝાડ, ચીકુના ઝાડ બધું જોવા મળશે. એકદમ ફર્સ્ટ ક્લાસ ખેતી અહીંયા થાય છે. હું તો ભાઈ કેરીની ખુશ્બુથી તો આહા કેરી ખાવાની મન થઈ ગઈ, પણ કેરી ખાઈશ તો પિમ્પલ્સ થઈ જશે એટલે નથી ખાવી કેરી. તો ચાલો હવે આપણે જવાના છીએ અલંગની તરફ. મેં આગળ વિડીયોમાં કીધું હતું કે જો અહીંયા તમને મળશે ગુચ્છામ ગુચ્છા કેરી, તોડવાની કોશિશ ના કરતા, કેમ કે ઓનર ત્યાં જ બેઠા છે ઓલી બાજુ, એટલે મેં પૂછીને વિડીયો બનાવ્યો છે. તો જ્યાં જોશો ને ત્યાં તમને બધી બાજુ કેરી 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 જોવા મળવાની છે. મિત્ર, હું અહીંયા આવી ગયો છું. તો આ છે અલંગ. તો તમને અહીંયા હું શિપ બતાવીશ કે અહીંયા કઈ રીતે તોડે છે, એટલે દૂરથી બતાવીશ ભાઈ, નજીકથી નહીં. <laughs> એન્ટ્રી બી તો હોવી જોઈએ ને. તો આ અલંગ કંઈ આ રીતે દેખાય છે. અલંગ જે છે એ ગામનું નામ જ છે. તમે જોઈ રહ્યા છો જે શિપમાંથી જે માલ નીકળે છે, એટલે કે જૂનો માલ જે કાઢે છે સ્ક્રેપ, જો આ બધું તમને અહીંયા મળી જશે સસ્તામાં. તો ભાઈ એકદમ અલગ નજારો છે અહીંયા તો ભાઈ. મેકેનિકલ એન્જિનિયર જે હોય ને ભાઈ, એને કામનું છે આ બધી વસ્તુ. જોવો આ બધું એન્જિન છે, ઘણું બધું છે ભાઈ. ને પેલી બાજુ તમે જોવો છો ને, ત્યાં સ્ક્રેપ તોડે છે બધું. શીપનો પંખો છે ગોલ્ડ કલરનો, જુઓ એકદમ મેસિવ પંખો છે ભાઈ. બાબા રે બાબા, કમસે કમ 20 ફૂટનો તો હશે જ.
અરે અરે મિત્રો, ચેનલ તો સબસ્ક્રાઈબ કરી નાખો. અલંગથી હવે હું નીકળો છું ઊંચા કોટડા. ઊંચા કોટડામાં મા ચામુંડમાનું મંદિર આવેલું છે, ત્યાં આપણે જર્ની કરવાના છીએ અને મંદિર તમને બતાવવાનો છું. એની પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયો લાઇક કરી નાખો. ચાલો આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં.